હેલો અને નમસ્કાર, તમારું સ્વાગત છે Navajivan Newsમાં અને હું છું આપની સાથે જ્યોતિકા.
નવરંગપુરા પોલીસ સ્ટેશનના સહયોગથી માનવતા તમામ ગ્રાહકોને વિનંતી છે કે પોતાના પર્સ, પોકેટ અને મોબાઈલનું ખાસ ધ્યાન રાખો.
navratri હવે થોડા જ સમયમાં આવી રહી છે, તેને ટૂંક જ સમય એટલે ઓછામાં ઓછા સાત જ દિવસ હવે બાકી છે. અને અમદાવાદનું લોકપ્રિય જગ્યા એવી લૉ ગાર્ડન, જે ચણિયા ચોળી માટે ખૂબ જ પ્રખ્યાત છે, ત્યાં આજે હું આવી ચૂકી છું ને આજે આપણે લોકો પાસેથી જાણશું કે તે navratri માટે કેવી રીતે તૈયારીઓ કરી રહ્યા છે.
નવરંગપુરા પોલીસ સ્ટેશન કે सहयोग से मानवता सभी ग्राहकों से निवेदन है कि अपने पर्स, जेब और मोबाइल का ध्यान रखें। With the support of Navrangpura Police Station, request special care of their purse, pocket and mobile.
અને છોકરીઓની અલગ અલગ માંગ હોય કે અમને આવા ચોલી જોઈએ છે કે અમને આવી વસ્તુઓ જોઈએ છે. ભાઈ, છોકરીઓને તો તેમના partner સાથે કલર્સ બી મેચ કરવા હોય છે.
Navrangpura police સ્ટેશનના સહયોગથી માનવતા તમામ માનવતા સભી ગ્રાહકોं से निवेदन है कि अपने पर्स, जेब और मोबाइल का ध्यान रखें।
અને ગુજરાતીનો તહેવાર navratri એટલે તેનો જીવ. ત્યારે અત્યારે અનેક લોકો તેને લઈ અને ઉત્સાહમાં હશે.
With the support of Navrangpura Police Station, request all customers to take special care of their purse, pocket and mobile.
અને આ જગ્યા એટલે law garden, ત્યાંથી અલગ અલગ રાજ્યોમાંથી પણ લોકો આવી અને અહીંયાથી ચણિયા ચોળી ખરીદે છે. અને લોકો અમદાવાદમાં અલગ અલગ જગ્યાઓએ જઈને ગરબા પણ રમે છે.
Navrangpura police station के सहयोग से मानवता सभी ग्राहकों से निवेदन है कि अपने पर्स, जेब और मोबाइल का ध्यान रखें।
ત્યારે આજે લોકો સાથે વાત કરવાની છે કે લોકોની માંગ જે લઈને તે આવ્યા છે લો ગાર્ડનમાં કે અમને આવા ચોલી જોઈએ છે, અમને આવો colour જોઈએ છે, તેવું તેમને મળે છે કે તેમનો ભાવ તેમની માટે યોગ્ય છે?
With the support of Navrangpura Police Station, request all customers to take special care of their purse, pocket and mobile.
ચલો તો આપણે લોકો સાથે આજે વાત કરીએ કે તેમના માંગથી તેમને ચોલી મળે છે, તેમની ચોઈસના તેમને ચોલી મળે છે કે શું.
Navrangpura police સ્ટેશનના સહયોગથી માનવતા તમામ ગ્રાહકોને વિનંતી છે કે પોતા Customers to take
ચલો, તમે અમદાવાદથી જ છો?
હા, અમદાવાદ ના, અમદાવાદ ભરૂચથી છે.
special care of their purse, pocket and mobile.
તમારું નામ શું છે?
વિશાલ ચૌહાણ.
ઓકે, અને તમે અમદાવાદના છો?
ભરૂચથી આવ્યો છું, ખરીદી કરવા માટે આવ્યો છું અહીંયા સ્પેશિયલી.
Navrangpura police સ્ટેશનના સહયોગથી માનવતા તમામ ગ્રાહકોને વિનંતી છે કે પોતાના પર્સ, પોકેટ અને
તમે શું અપેક્ષા લઈને અહીંયા આવ્યા હતા? તમને કેવા ચોલી જોતા હતા?
અમને જે પ્રમાણે ચણિયા ચોળી જોઈતા હતા મારી વાઈફને, મારી મિત્રને, એ પ્રમાણે બધા મળી ગયા છે અને ખરેખર ખૂબ સારું મેનેજમેન્ટ છે અને ખૂબ સારી ટીમ છે અહીંયા લોકોની, કે ખરેખર લોકોને સારું પ્રોત્સાહન મળે છે.
મોબાઈલનું ખાસ ધ્યાન રાખો. નવરંગપુરા પોલીસ સ્ટેશન के सहयोग से मानवता सभी ग्राहकों से निवेदन है कि अपने पर्स, जेब और मोबाइल का ध्यान रखें।
તમારી વાઈફની માંગો પૂરી થઈ છે કે એમને આવા ચોલી જોતા હતા કે એમને આવું કલર જોતો હતો, શાયદ તમારી સાથે matching બી કરવા હશે કપડાં, તો મળ્યું છે તેવી વસ્તુ કે શું?
With the support of Navrangpura Police Station, request all customers to take special care of their purse, pocket and mobile.
એમને ઇન્સ્ટાગ્રામ પરથી અને ફેસબુક પરથી ઘણા એવા ફોટોગ્રાફ જોયા હતા કે એ પ્રમાણે જોઈતું હતું, એને ખરેખર એ પ્રમાણે મળી ગયા છે અને જે matching કરવું હતું એ પણ મેચ થઈ ગયા છે.
Navrangpura police સ્ટેશનના સહયોગથી માનવતા તમામ ગ્રાહકોને વિનંતી છે કે પોતાના પર્સ,
ખરેખર અત્યારે ખુશ છે કે એની ખુશી બયાન નહીં કરી શકતી એ પ્રમાણે.
બરોબર છે. તમારું બજેટ બરોબર રહ્યું છે કે બજેટ બહાર વયું ગયું છે બધું?
પોકેટ અને મોબાઈલનું ખાસ ધ્યાન રાખો. નવરંગપુરા પોલીસ સ્ટેશન के सहयोग से मानवता सभी ग्राहकों से निवेदन है कि अपने पर्स, जेब और मोबाइल का ध्यान रखें।
એમ તો ગયા વખતે અમે આવ્યા હતા, ગયા વખતે બે હજાર પચીસોની ગણતરી હતી, પણ આ વખતે બે હજાર પચીસોથી વધી ગયું છે. પણ પૈસા ના જોવાય, ખરેખર જે વાઈફની જે ખુશી હોય તે પ્રમાણે જોવું જોઈએ.
હા ભાઈ, હવે એક વાર તો માંગતી હોય, તમારે દેવું જોઈએ, એ બી વાત તમારી સાચી છે.
With the support of Navrangpura Police Station, request all customers to take special care of their purse, pocket and mobile.
દો વર્ષમાં એક વખત તહેવાર આવતો હોય તો દરેક વખતે કંજુસાઈ ના રખાય, જે પત્ની કહે તે પ્રમાણે કરવું જ જોઈએ. ખરેખર આ લોકોનું મેનેજમેન્ટ જે ટીમ જે કામ કરે છે, ખરેખર બહુ સારું કામ કરે છે.
Navrangpura police સ્ટેશનના સહયોગથી માનવતા તમામ ગ્રાહકોને વિનંતી છે કે પોતાના પર્સ, પોકેટ અને
અને આ મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે દરેક અમદાવાદ વાસી એક વખત લો ગાર્ડનમાં આવવું જોઈએ અને પોતાની પત્ની માટે કંઈક ને કંઈક સારું વસ્તુ લેવું જોઈએ.
તો તમે શું અમદાવાદમાં જ ગરબા રમવાના છો કે પછી ભરૂચ જવાના છો?
મોબાઈલનું ખાસ ધ્યાન રાખો. નવરંગપુરા પોલીસ સ્ટેશન के सहयोग से मानवता सभी ग्राहकों से निवेदन है कि अपने पर्स, जेब और मोबाइल का ध्यान रखें।
ના, અમે ભરૂચમાં જ કરીએ. અમે સંકટ મોચન ઉત્સવ સમિતિ છે અમારી પોતાની, એ અમે ત્યાં ગરબા રમીએ છીએ. અમારે અમારું ગ્રુપ જ અમે ગરબા રમાડે છે, તેના માટે સ્પેશિયલ લેવા માટે આવ્યા હતા.
With the support of purse, जेब और
બરોબર. તમારું નામ શું છે?
મારું નામ કિંજલ છે, હું મોડાસાની છું અને અહીંયા કરન્ટલી ગાંધીનગરમાં રહું છું.
मोबाइल का ध्यान रखें। With the support of Navrangpura Police Station, request all customers to take special care of their purse,
okay, એટલે તમે ગાંધીનગરથી special shopping કરવા આવ્યા છો?
હા.
ઓકે, તો તમારા ચોઈસની વસ્તુઓ તમને મળી ગઈ છે કે તમને જે જોતું હતું?
pocket and mobile.
I think so.
હજી તો ચણિયો લીધો છે, પણ આજે બહુ બધી શોપિંગ.
Navrangpura police સ્ટેશનના સહયોગથી કરવી બાકી છે.
બરોબર, બજેટમાં છે વસ્તુઓ?
બજેટમાં તો નથી, પણ ગમે છે એટલે લેવું જ પડે છે.
બરોબર, પણ આપણી ખાસિયત છે બાર્ગેનિંગ, તો તમે શું બાર્ગેનિંગ કરો છો વસ્તુઓનું?
હા, શ્યોર, અમે તો કરીએ જ છીએ. બાર્ગેનિંગ વગર તો વસ્તુ લેવાય જ ના.
બરોબર છે, એટલે શું એવરેજ શું પ્રાઇસ હોય છે અને તમે કયા પ્રાઇસમાં લ્યો છો?
એવરેજ તો હજારથી બારસો સુધીમાં હોય છે, પણ અમે આઠસોથી છસોમાં પતાવી દઈએ છીએ.
ભાઈ, આપણી સ્પેશિયાલિટી તમે નિભાવો છો. તમારા મમ્મી પપ્પા સાથે આવ્યા છો શોપિંગ કરવા? ઓકે, ક્યાંથી આવ્યા છો તમે લોકો?
અમે લોકો હિંમતનગરથી આવ્યા છે.
સ્પેશિયલ હિંમતનગરથી? બરોબર. ભાઈ, ગરબાના ગરબા પ્રેમીઓ હશો. બ- તમારી ચોઈસની વસ્તુઓ મળી ગઈ?
હા, આ વખતે ઇનફેક્ટ સારું એવું કલેક્શન છે અહીંયા. હર વખત કરતાં બેટર કલેક્શન છે આ વખતે ને બહુ સારું છે આ વખતે.
તમારો ગરબાને લઈને શું માનવું છે? તમે ગરબા ક્યાં રમવાના છો અને કેવી રીતે રમવાના છો?
અમારે શાયદ આ વખતે મંડલીનો પ્લાનિંગ છે, મંડલી ગરબામાં જવાનો, અને જોઈએ છે બીજે ક્યાં ક્યાં પાસ મળે છે. હજી પાસ મળવું બહુ એક મોટો ટાસ્ક બની ગયો છે આજકાલ.
અને એ બી મનપસંદ જગ્યાનો મળવો ખૂબ અઘરો છે.
ક્યાંય નથી મળતો જલ્દી પાસ, એટલે ચાલે છે ટ્રાય હતી.
કેટલી પેર્સ લીધી ચોલીની?
હજી તો બે લીધી છે, હજી આગળ જોઈએ છે હજી.
નવ દિવસની નવ લેવાની કે?
નવ લેવી પડશે ને.
જો તમારા પપ્પા ટાલ પડી જશે એવું કહી રહ્યા છે, તો તમારા પપ્પાને બી આપણે પૂછી લઈએ એમનું બજેટ શું છે.
દીકરી ખુશ તો બધા ખુશ આપણે.
જો સાચી જ વાત છે ને, ટાલ પડી જાય તો ખાલી ઓપ્શન જ હતો ભાઈ. આપણે એક સ્ટોરમાં પણ આવી ચૂક્યા છે. હવે તે સ્ટોરમાં જે લોકો ઊભા છે તેમની સાથે પણ વાત કરીએ અને તેમના દુકાનદાર છે તેમની સાથે પણ વાત કરીએ.
ડોક્ટર અંજલિ પ્રજાપતિ.
ઓકે, તમે ડોક્ટર છો તો પણ તમારો સમય કાઢીને તમે અહીંયા આવ્યા છો. બરોબર છે. તમે અહીંના જ છો?
અહીંયા ના, આમ દહેગામ સાઈડના.
ઓકે, એટલે તમે તમારા કરિયર માટે અહીંયા આવ્યા છો?
હા, શોપિંગ માટે આવી છું.
સ્પેશિયલ શોપિંગ માટે. ઓકે, સો તમને અહીંયા જે વસ્તુઓ મતલબ જોતી હતી મળી ગઈ?
નથી મળતી હજી.
નથી મળી તો તો હજી ઓર્નામેન્ટ્સ લેવાના પણ બાકી હશે.
બધું બાકી છે. હા,
તો તમારી શું અપેક્ષા છે કે તમને શું જોઈએ છે અહીંયાથી?
આ ચણિયા ચોળી જોઈએ છે, પણ હજી મળી નથી. જોઈએ એવો કલર નથી મળ્યો.
ઓકે, કલર કોમ્બિનેશન્સ નથી મળતા, તો તમારી એક્સપેક્ટેશન શું છે? કયા કલર્સની તમને જોઈએ છે વસ્તુઓ?
ઓફ વ્હાઈટ છે, બ્લેક છે, એ બધું નથી મળી રહ્યું. સ્ટેપ વાળી જે ચણિયો જોઈએ એ નથી મળી રહ્યો.
મતલબ ભાઈ, જાય તો લોકો આપણને જોવા જોઈએ એની જેવું એમ.
હા.
ફોરમ અમીન.
ઓકે, તમે ક્યાંથી છો?
હું અમદાવાદથી હંસપુરા સાઈડથી છું.
ઓકે, પરફેક્ટ અમદાવાદના જ છો ઇન શોર્ટ.
પરફેક્ટ અમદાવાદના છું.
બરોબર. તમારો navratri લઈને શું ઉત્સાહ છે? તમને navratri માં શું જોઈએ છે?
મને navratri માં આમ સારી એવી આમ ચણિયા ચોળી જોઈએ છે, ડિઝાઇનર બ્લાઉઝીસ જોઈએ છે, સારી જ્વેલરીઝ જોઈએ છે, એટલે એની માટે હું અહીંયા સ્પેશિયલી આવી છું.
Okay, do you have partner or?
Yes yes I have partner.
તો એની સાથે ભાઈ મેચિંગ બી કરવાનું હશે.
મેચિંગ કરવાનું જ છે, એટલે અત્યારે એ જ જોઉં છું કે બ્લાઉઝમાં શું વેરાયટી છે, કયા કલર્સ છે, શું કોમ્બિનેશન રાખું.
બરોબર છે. પછી ચલો મેચિંગ તો થઈ ગયું, પછી what he will gift you, એ તમને શું લઈ દેવાના છે?
એ મને હું કહું, એ બ્લાઉઝ લઈ આપશે.
જ્વેલરી લઈ આપશે, પછી મોજડી વગેરે એના મેચિંગની, બધું જ મને લઈ આપવાનો વિચાર કરે છે અને હું લઈ આપવા એ મને લઈ આપશે જ, પૂરેપૂરો ટ્રાય કરીશ.
ઓકે, એટલે પછી મતલબ he is your credit card credit card જેવું સ્વાઇપ કરવાનું એમ?
એ જ એ જ એ જ એ જ હોય ને, અમદાવાદી હોય જ શું બીજું.
ભાઈ, અમદાવાદી સબ પે ભારી.
સારી.
બરોબર. તો તમે અહીંયા ક્યાં રમવા જવાનો વિચાર કરી રહ્યા છો?
હું આ વખત કંઈ નક્કી નથી, રાતલડીમાં છે, દીવી ગરબામાં છે, અત્યારે એક બે જગ્યા એવી વિચારેલી છે.
મતલબ ઇંચ પડવો જોઈએ ભાઈ.
જોઈએ, એની માટે જ લૉ ગાર્ડન આવ્યા છીએ.
આપનું નામ શું છે?
કરણ.
વંશ.
ઓકે, આપ અહીંયા શું કરવા આવ્યા છો?
જેમ તમે બી વોક્સપોપ કરી રહ્યા છો એમ અમે બી વોક્સપોપ જ કરી રહ્યા છે.
બરોબર છે. મતલબ તો અહીંયા આવ્યા છો તો કંઈક શોપિંગ તો કરશો જ?
હા.
હા,
ઓફકોર્સ, મતલબ ફ્રેન્ડ્સ કે ફેમિલી, એક્સ વાય ઝેડ જેની માટે.
યસ યસ, કરશું કરશું.
હા, બૈરા માટે અમે ચણિયા ચોળી માટે કંઈક ફાઇન્ડ કરીએ છીએ. વિડીયો કોલમાં એમને બતાવીએ છીએ કે એમને જે કંઈક ગમી જાય તો અમે નથી લેતા, કારણ કે બાર્ગેનિંગ અમે ના કરાવી શકીએ ને.
બરોબર. અને
અહીંયાથી જોઈને જઈએ ને પછી એને લઈને આવશું ને પછી બાર્ગેનિંગ કરાવી અને પછી લેશું અમે.
અરે, છોકરીઓની યાર હિંમત તો તમે જો, વિડીયો કોલ કરો એ એમાં બી બાર્ગેનિંગ કરાવી આપશે.
હા, રાઈટ છે, પણ ઠીક છે, અત્યારે પૈસા લઈને નહીં આવ્યા.
બરોબર છે. તો કુર્તા, તમારે કુર્તા લઈ લીધા કે શું?
હા, જસ્ટ હમણાં જ લઈને આવ્યો.
હા, કુર્તા લઈ લીધા છે.
હા, એટલે મતલબ કલર ને બધું હશે જ ને કે?
મેચિંગ થઈ જશે એવા જ લીધા છે, એટલે વાંધો ના આવે.
સેમ કલર ઓલમોસ્ટ એવા કેઝ્યુઅલ કલર
પણ કોઈ હોવું તો જોઈએ ને મેચિંગ કરવા માટે.
ગોતવાની છે.
મેચિંગ જલેડા, મેચિંગ જલેડા.
ગરબા ગ્રાઉન્ડમાં ગોતી લઈશ.
બરોબર છે. તો અત્યારે આપણે લોકો સાથે તો વાત કરીએ, હવે જોવાનું એ છે કે લોકોએ તો અનેક જાતની માંગ કરી છે કે અમને આવા ચોલી જોઈએ છે, અમને આ કલર જોઈએ છે. ત્યારે આજે આપણે એક સ્ટોલમાં આવ્યા છીએ અને તેમના જે માલિક છે તેમની સાથે વાત કરીએ કે તેમની પાસે ઘરાકી કેવી રહી છે અને લોકો જે માગી રહ્યા છે તેમની પાસે તે વસ્તુઓ છે કે નહીં. આપનું નામ શું છે?
મારું નામ મનીષભાઈ છે.
ઓકે, અને મતલબ છોકરીઓની ભાઈ અલગ અલગ નખરા નાટક હોય જ છે.
છોકરીઓને આવું બધું અત્યારે બહુ પસંદ આવે.
હા, તો તમે એનામાં શું કહેવા માંગશો?
કઈ નહીં, સારું છે, પહેરો, મોજ કરો આમાં.
બરાબર, એ લોકો માગી રહ્યા છે તમારી પાસે છે કે નહીં?
હોય જ ને, સ્ટોક અમારે પહેલેથી રાખેલો હોય.
બરોબર, એ લોકો કેવી વસ્તુઓ માગી રહ્યા છે? મતલબ ટ્રેન્ડી વસ્તુઓ જોઈએ છે એ લોકોને કે?
ટ્રેન્ડી ટ્રેન્ડી અત્યારે નેટમાં મોબાઈલમાં ચાલતી હોય એ વસ્તુ લઈને બતાવો ફોટા અમને, એ વસ્તુ આલવાની અમારે.
બરાબર. હવે વાત આવે પૈસાની તો શું મતલબ લોકો કેટલી કેટલી બાર્ગેનિંગ, કેટલી ખતાખતી કરી રહ્યા તમારા જોડે?
પૈસા તો બાર્ગેનિંગ તો કરે, પણ અત્યારે આમાં ફિક્સ રેટ જ હોય.
ફિક્સ રેટ જ હોય છે, તો છોકરીઓનો બી બાર્ગેનિંગમાં પત્તું નથી ચાલતું એવું કહેવા માંગો છો તમે?
હા, ના ચાલે અત્યારે.
એટલે બારસો ની બારસો ની વસ્તુ બારસો માં જ આપવાની એમ ને?
હા, બારસો ની બારસો, આઠસો ની આઠસો, હજારની હજાર.
બરોબર છે, હલવાનું નહીં આપણે એમ.
માર્કેટમાં એક જ ભાવ હોય બધાની પાસે, રિઝનેબલ ભાવ હોય.
और शेरी गरबा है, इनर सर्कल गरबा है, बहुत सारे ऐसे इवेंट्स है जो बहुत ज़्यादा एकदम क्रेजी गरबा खेलते हैं। और यहाँ पे Ahmedabad is famous for Navratri and proper the Law Garden market is fully famous for the chaniya choli.
કેટલા વર્ષથી આ સ્ટોલ નાખો છો?
વીસ ત્રીસ વર્ષ થઈ ગયા બેન અહીંયા સ્ટોલો અમારા.
ઓકે, અને મતલબ અહીં તમા- તમારા મતે કેટલી ઘરાકી હોય છે એવરેજ? તમને જે જેટલું તમે એક્સપેક્ટેશન લઈને આવ્યા છો એ મળી જાય છે?
હા, મળી જાય બેન, મળી જાય, કાયદેસર મળી જાય. ગરાગી બહુ સારી હોય છે અને અહીંયા આપણે ગ્રાહકને એટલું જ કહેવા માંગીએ કે ગ્રાહક અહીંયા આવે, રિઝનેબલ પ્રાઇસમાં તમને બધું મળી જાય છે. અહીંયા કોઈ એવું મોંઘું વસ્તુ નહીં બેન કે તમને અફોર્ડેબલ તમે ના કરી શકો. બધું તમે અફોર્ડ કરી શકો એવા રિઝનેબલ પ્રાઇસમાં જ મળે છે. તમે ગમે ત્યારે આવો તો રિઝનેબલ પ્રાઇસમાં જ મળે. તમે આવી શકો છો લો ગાર્ડનમાં, એકદમ વિઝિટ કરો, જરૂરથી લૉ ગાર્ડન વિઝિટ કરો.
અને લોકો એમ કહે છે કે બારસો રૂપિયાની વસ્તુ સાતસો સુધી આપી દે છે, એટલે તમે ઓલરેડી એટલા ભાવ ચડાવીને જ મૂકો છો કે કેમ છે?
ના ના, રિઝનેબલ જ હોય છે. જે બેન એક પીસમાં બસો ત્રણસો રૂપિયા પ્રોફિટ કરીને મૂકી દેવાના હોય ફિક્સ ભાવમાં. જો આ બોર્ડ લગાડ્યું છે ને, ફિક્સ ભાવના અમે બોર્ડ પણ લગાડ્યા છે. બસો ત્રણસો ખાલી એક પીસમાં વધારે લેવાનો, બાકી વધારે ના લેવાનો.
ઓકે, એટલે તમે તમારા મત પ્રમાણે એક પીસ તમે વેચો, બરાબર છે, તો તમે કેટલું, મતલબ કેટલી કમાણી?
બસો જેવું પ્રોફિટ થાય બેન, એમાં વધારે ના થાય. બસો જેવું પ્રોફિટ થાય. આ મોટા પીસમાં બસો જેવું પ્રોફિટ થાય, નાના પીસમાં સો પચાસ રૂપિયાનું પ્રોફિટ મળે, કારણ કે સિઝનનો ટાઈમ છે, માલ ખાલી કરવાનો હોય બેન, એટલે એમાં પ્રોફિટ વધારે અમે કમાઈએ જ નહીં.
બરાબર, તોય છતાંય લોકો બાર્ગેનિંગ કરે છે તો તમે શું કહેશો?
કશું જ નહીં બેન, આ બોર્ડ બતાવી દઈએ, એક જ ભાવનું બોર્ડ છે બેન, એક જ ભાવની દુકાન છે. તમને પોસાય તો લઈ જાઓ, ના પોસાય તો કંઈ વાંધો નહીં, પણ જરૂરથી લૉ ગાર્ડન વિઝિટ કરો.
આપનું નામ શું છે?
મારું નામ ઉષાબેન બાપોદરા.
ઓકે, તમે લૉ ગાર્ડન શોપિંગ કરવા આવ્યા છો?
હા, મારા છોકરાની છોકરીઓને લો ગાર્ડનનું શોપિંગ બહુ ગમે છે.
બરોબર, એટલે આ ઉંમરે પણ તમે તમારા દીકરાના દીકરાઓ માટે શોપિંગ કરવા આવ્યા છો,
હા હા, હાજી હા.
તો એ પણ સાથે નથી આવ્યા?
એ લોકો બહાર છે, ફોરેનમાં છે, પણ એને અહીંયા બધું જોવે ને, પિક્ચર બધા જોવે ને, તો એ લોકોને બહુ જ ગમે. તો એમ કે દાદી મને મોકલજે એમ.
ઓકે, એટલે દાદી દીકરાઓ માટે લેવા આવ્યા છે.
દીકરીઓ માટે, દીકરીઓ પહેરે તો દાદી ખુશ થાય.
હવે આજે અહીંયા આવ્યા હતા, લૉ ગાર્ડન આવ્યા હતા અને લોકોને પૂછ્યું છે કે તેમની એક્સાઇટમેન્ટ કેટલી છે નવરાત્રીને લઈને, તેમને ચણિયા ચોળી લેવા છે તો કઈ ચોઈસના લેવા છે, શું એમને પૂરતી વસ્તુ તેમને જોઈએ છે તે લો ગાર્ડનમાંથી મળે છે કે કેમ? અહીંયા લોકોનો એક્સાઇટમેન્ટ લેવલ બી ભાઈ નેક્સ્ટ લેવલ બતાવ્યો છે. લોકો નવરાત્રીને લઈને હજી અઠવાડિયું બાકી છે તે છતાંય એટલા ઉત્સુક છે અને તેમને નવરાત્રીમાં કેટલો ઉલ્લાસથી ગરબા રમવા છે તે પણ આમાં દેખાઈ રહ્યું છે. આવા જ વિડીયોઝથી અમે તમને ફન ફોલોઈંગ બી બતાવતા રહીશું ને અલગ અલગ વસ્તુઓની જાણ પણ કરતા રહીશું. ત્યાં સુધી જોતા રહો Navjivan News. અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.